સર્વમ સમા, બધું નિવારણ. તમારે કશું કોઈ પૂછવા જવાની જરૂર નથી. શું કીધું સાહેબ? કે ચંપાનું અને કેતકીનું આ બે ફૂલ સિવાય બધાય ફૂલ. ચંપાનું જેમ ના ચડે મને ખબર નથી, પણ પંકજભાઈ એને માટે આપણે જે કહેવત છે, ચંપા તુજ મેં તીન ગુણ,
ચંપા તુજ મેં તીન ગુણ, રંગ રૂપ યરુવા.
પણ એક યવ ગુણ એ શોભયો ભ્રમર નયા.
આવે પા.
તમારી પાસે બધું હોય સાહેબ, પણ એમાંથી આવા કોઈ કશું મળતું ના હોય તો એ શિવને ચડે. તો બાપ વિવિધ પુષ્પો દ્વારા ભગવાન શંકરની પૂજાની વાત કરી, સૃષ્ટિ વર્ણન કરતા કહ્યું કે ભગવાન વિષ્ણુ એ ભગવાન શિવને પ્રણામ કર્યા, ઉપદેશ જે અપાયો, અંતર્ધ્યાન થયા. પછી ભગવાન વિષ્ણુએ જલમાં જે શયન કર્યું અને જલમાંથી મેં અંજલિ લીધી અને એ અંજલિ લઈને મેં ઉપર આમ કરી, ઈંડું નિર્માણ થયું. 24 તત્વો જાય, આ બ્રહ્માંડની રચના ઈંડાકાર થઈ. એટલે ભગવાન શિવનું લિંગ જે છે એ સમસ્ત બ્રહ્માંડનું દર્શન કરાવે છે. પણ એમાં ચૈતન્ય નહીં. ભગવાન વિષ્ણુને મેં પ્રાર્થના કરી, ભગવાન વિષ્ણુએ એમાં ચૈતન્ય આણ્યું, સૃષ્ટિ સર્જનની પ્રક્રિયા શરૂ થઈ જાય. મેં માનસી સૃષ્ટિની રચના કરી. ભગવાન શંકરને પણ આ સૃષ્ટિ રચનામાં સહાયક થવા માટે કહ્યું, પણ ભગવાન શંકરે કીધું હું તો સુખ દુઃખ બંને વાળી સૃષ્ટિ ઈચ્છું છું, એટલે તમારે જ રચના કરવી પડશે. મનુ અને શતરૂપાની ઉત્પત્તિ થઈ અને મનુષ્ય શતરૂપા દ્વારા આ માનવીય સૃષ્ટિ આવી. સ્વયંભો મનુ અરુષત રૂપા જીનતે ભઈ નર સૃષ્ટિ અનુપા. મનુ મહારાજને ત્યાં ત્રણ દીકરીઓ, આકુતિ, દેવહૂતિને પ્રસૂતિ, બે દીકરાઓ પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. દેવહૂતિ કર્દમજીને અર્પિત થયા, આકુતિ રુચિ પ્રજાપતિને અને પ્રસૂતિ દક્ષ પ્રજાપતિને.
અને દક્ષને ત્યાં જે કન્યાઓ આવી એમાં 13 કન્યાઓ ધર્મને અપાઈ. અને ધર્મને અપાઈ એટલે ત્યાં આગળ કયા દીકરાઓ આવ્યા? શ્રદ્ધા, લક્ષ્મી, ધ્રુતિ, તુષ્ટિ, પુષ્ટિ, મેધા તથા ક્રિયા. 13 ધર્મને અપાઈ, એક સ્વધાને, એક સ્વાહા અગ્નિને. અને આમ બે મત છે, મજલી દીકરી અને આમ નાની દીકરી, એવા સતી જે છે એ ભગવાન શંકરને અપાયા. એક કલ્પ અનુસાર દક્ષની 60 કન્યાઓ વીરણી, એના ત્યાંથી આ સતીનો જન્મ થયો. ભગવાન શંકર બ્રહ્માજીને ઠપકો આપ્યો. ક્યારે? સૃષ્ટિ રચના કરતા કરતા કામને ઉત્પન્ન કર્યો અને કામે એમ કીધું મારું કામ શું? ત્યારે કામને કહેવામાં આવ્યું કે મોટા મોટા સિદ્ધજનોને પણ મોહિત કરી દઈશ, દેવતાઓને પણ મોહિત કરી દે તું. એટલે સંધ્યા નામની જે દીકરી બ્રહ્માજીએ ઉત્પન્ન કરેલી એ દીકરી તરફ મોહિત થયા બ્રહ્માજી. ભગવાન શંકરે ધર્મએ જે જાણ કરી એને લીધે બ્રહ્માજીને ઠપકો આપ્યો જાય. અને બ્રહ્માજી એ વખતથી એમ થતું હતું થોડું કે ભગવાન શંકરને પણ મારે આ રીતે મોહિત કરવા. એટલે એને કામદેવને એમ કહ્યું કે તું એક કામ કર, ભગવાન શંકર જે છે એને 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 તું મોહિત કર. કામદેવે પ્રયાસ કર્યો પણ કામદેવની ક્યારે ચાલી નહીં. વસંત આદિને લઈને ગયો પણ છતાંય કંઈ વળ્યું નહીં. અને ત્યારે ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને કહ્યું કે તમે ખોટી મહેનત કરો છો. તમને તો ખબર છે કે ત્રણ શક્તિઓની વાત ભગવાન શંકરે આપણી સામે કરેલી. મને પણ એક શક્તિ આપી લક્ષ્મી સ્વરૂપા, તમને પણ વાગ્દેવી શક્તિ આપી, અને ત્રીજી શક્તિ એ રુદ્રની સાથે. તો એ શક્તિને જ વિનવણી કરો, એ શક્તિ સિવાય રુદ્રને મોહિત કરી શકાશે નહીં. અને એટલે માં જગદંબાની પ્રાર્થના કરી. જગદંબા બ્રહ્માજીની પાસે પધાર્યા. બ્રહ્માજીને કહ્યું છે કે દક્ષને ત્યાં હું દીકરી તરીકે આવીશ. દક્ષે જગદંબાનું તપ કર્યું. એ તપથી પ્રસન્ન થઈને જગદંબા દક્ષને ત્યાં દીકરી તરીકે અવતરિત થયા. માં જગદંબાએ નંદા વ્રત કર્યું અને નંદા વ્રતના પ્રતાપે ભગવાન શંકરને વાલા થયા. એ કથા કહેવાય છે. પણ એ પહેલા ભગવાન શંકર કેટલા દયાળુ દેવ છે એની કથા માટે ગુણનિધિનું ચરિત્ર કહેવાય છે. યજ્ઞદત્ત નામનો બ્રાહ્મણ છે, એને ઘેર દીકરો જાય ગુણનિધિ, નામ ગુણનિધિ છે પણ દુર્ગુણોની ખાણ થયો છે. વેદ ધર્મ છોડી દીધો છે, લંપટ બન્યો છે.
એની માં એને સમજાવે છે કે બેટા, તું જે પ્રમાણેનું આચરણ કરે છે, તારા પિતાનું કુળ જો, તારા પિતાની પ્રતિષ્ઠા જો છે. પણ દીકરો માનતો નથી. બહુ ધ્યાનમાં રાખજો, આ દીકરા વિશેનો બાપ પણ પૂછે છે એક નજર કે દીકરો બરાબર બધું કરે છે ને? માં શું કહે છે? હા હા, એ તો વેદ અધ્યયન કરે છે, એ તો માળા કરે છે. દીકરો ઘરમાં ના હોય તો પૂછે કે ક્યાં ગયો? કે મંદિર ગયો છે. આ કથા શું કહે છે? માના અતિ લાડકોડ દીકરાને બગાડી મૂકે. તમે જોજો, માં જે છે ને એ દીકરાના દુર્ગુણને ઢાંકવાનો જ પ્રયત્ન કરે. બાપ કંઈ બોલે તો તમે હવે બસ તો હમણાં હમણો થઈ જશે એમ કરીને પાછું વાળી દે. આ માં એના દુર્ગુણોને ઢાંકતી. બન્યું એવું જાય કે ઘરેણાની ચોરી આને કરીને વેચી મારી, અને એ જ ઘરેણા એના પિતાને એ દુકાનેથી પ્રાપ્ત થયા. આવીને એની પત્નીને કીધું, એની પત્ની જૂઠું બોલી કે ક્યાંક મુકાઈ ગયા હશે. અને એટલે ગુણનિધિ જે છે એ ગુણનિધિને માએ પણ પછી સમજાયો કે બેટા, હજુ આટલો હવે તો મોટો થઈ ગયો, 19 વર્ષનો થયો, તારી પત્ની પણ છે, અને હવે તો તું થોડો સુધાર, તારી આદતને સુધારી લે સાહેબ. અને એક વસ્તુ કહું, બીજું કંઈ ના કરો તો કંઈ વાંધો નહીં, પણ આપણે ત્યાં બે શબ્દ કહું સાહેબ, મન કી તરંગ માર લો બસ હો ગયા.
ગયા ભજન મન કે તરંગ માર દે હો ગયા ભજન. આદત બુરી સુધાર લે, આદત બુરી સુધાર લે, તેરા હો ગયા ભજન. મન કે તરંગ માર દે હો ગયા ભજન.
આદત બુરી જે કંઈ આજ શિવ કથામાં બેઠા છો, અત્યાર સુધી જે કંઈ આદતો હતી, ખરાબ આદતો જે કંઈ હોય એને આજ સંકલ્પ કરો, શિવ સંકલ્પ કરો સાહેબ. shravan મહિનો જે છે એમાં શિવ સંકલ્પ વાળું મન બને એ માટે આપણે કંઈક કરવાનું. એટલે સંકલ્પ કરીએ કે આજથી મારા જીવનમાં જે કંઈ સાહેબ મારું કલ્યાણ કરે એમ છે અને જગતમાં પણ કલ્યાણ થાય એવી પ્રવૃત્તિથી હું દૂર જતો રહીશ. હું કોઈની ખોટી નિંદા નહીં કરું સાહેબ, કોઈની ઈર્ષ્યા નહીં કરું. બોલો તો ખરા, પંકજભાઈ, આવું આવે ને એટલે બધું છું પૈસાનું કહો તો દઈ દે. મારી સાથે જાય, હાથ ઊંચા કરો, પેલા હાથ ઊંચા કરો તો. અને સાહેબ સંકલ્પ લ્યો, લેવાના હોય તો હાથ ઊંચો રાખજો, નકર મૂકી દેજો. હું આજથી કોઈનું બુરું નહીં વિચારું, હંમેશા પૂરા જગતના મંગલની ભાવના ભાવીશ. આટલું કરો બસ છે. આ જેને જેને આ કર્યું છે ને એને હું તપાસીશ હો.
સહુનું કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સહુનું કરો કલ્યાણ,
સાથે સહુનું કરો કલ્યાણ, દયાળુ પ્રભુ સૌનું કરો કલ્યાણ.
કરો કલ્યાણ દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ.
તો બા એ ગુણનિધિ જેને ઘેરથી કાઢી મૂકવામાં આવ્યો. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, ઘણીવાર સાહેબ દીકરાઓને ઉદ્યમી બનાવવા માટે પણ તમારે ઘણીવાર દીકરાને સહેજ કડક થઈને પણ તમારાથી દૂર મૂકી દો તો ક્યાંક એ ઉદ્યમ કરતો થઈ જાય. આપણે શું પોષે રાખી બે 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 એમ નહીં, એને થોડુંક એ પ્રમાણે મૂકો ને તો સાહેબ એની શક્તિઓ જાગૃત થાય. આ ગુણનિધિ નીકળ્યા પછી એને ખબર પડી કે માં શું કહેવાય, એને ગયા પછી ખબર પડી કે બાપ શું કહેવાય. જે દીકરાઓ અહીં હોય છે ને ત્યાં સુધી એને ખબર નથી પડતી કે માનો પ્રેમ શું હોય, મા મારા માટે શું કરે છે, બાપ મારા માટે શું કરે છે. એ જ દીકરો વિદેશ જાય છે પછી ત્યાંથી ફોન આવે છે કે માં શું કહેવાય એ ખબર પડી. સૂતા હોય એને ચાની પ્યાલી આપી દે એનું નામ માં. પોતે પોતે સાહેબ બે જોડી કપડા પહેરી અને પોતાના દીકરાઓને 10-10 જોડી કપડા લઈ આપે એનું નામ બાપ સાહેબ. પોતે સાયકલ ઉપર ફરે અને પોતાના દીકરાને સાહેબ બાઈકમાં ફરતો કરે, ગાડીઓમાં ફરતો કરે, એનું નામ બાપ. પણ ઘરમાં આપણે હોઈએ ત્યારે આપણને આ ખબર પડતી નથી. આજ ગુણનિધિને એમ થયું કે ઓહો, રૂપિયો કેટલો મહત્વનો છે એ મને હવે ખબર પડી. હું તો ગમે તેમ વેડફી નાખતો હતો, કારણ કે મેં કમાવામાં મહેનત નહોતી કરી. અને ઘણા બીપીએલ કાર્ડ જ હોય છે સાહેબ, બાપાના પૈસે લીલા લહેરવાળા ઘણા હોય છે. એને ખબર નથી રૂપિયો કેમ કમાવાય. એટલે તમારા દીકરાઓને ગમે તેટલું હોય તો ઉદ્યોગ શીખવજો સાહેબ.
તમારા દીકરાઓને ધૈર્ય શીખવજો. તમારી પાસે ગમે તેટલું હોય તો દીકરો માંગે તરત લાઈ ન અપાય. એને ધૈર્ય શીખવો, નહીતર જ્યારે એને નહીં મળે ત્યારે ડિપ્રેશનમાં આવશે. તમારા દીકરાને પ્રભુ પ્રત્યે કાર્યો કરતા શીખવો અને સદભક્તનો સંગ શીખવો. આવું ઋષભદેવજી ભગવાન બોલ્યા છે પોતાના દીકરાને ભાગવતમાં. આ ગુણનિધિને તો ખાવાનું પણ મળી નથી રહ્યું અને એમાં એક શિવાલય બધા જ ભજન કીર્તન પૂજા પાઠ કરી રહ્યા છે અને ત્યાં જઈને બેસી ગયો. એની નજર સાહેબ શિવલિંગ ઉપર પણ નથી, શિવ નૈવેદ્ય ઉપર છે કે આ બધા હમણે જાય પછી પેટ ભરી લો. મારે તમને એ કહેવું છે, શિવના દ્વારે સાહેબ પૂજાના ભાવથી જ નહીં સાહેબ, પણ કોઈ સાહેબ પોતાનું પેટ ભરવાના ભાવથી જાય તોય મારો શંકર એને શિવલોક આપે છે. આવો કરુણા મૂર્તિ છે. અને ગુણનિધિ એમને એમ બેઠો રહ્યો, બધા વિદાય થઈ ગયા, અંધારું ઉતર્યું છે, દીવો અંદર પ્રગટેલો હતો, એનું ઝાંખપ અને એ અંધારું સાહેબ શિવલિંગ ઉપર પણ પડે અને નૈવેદ્યને બરાબર દેખાતું નથી. નૈવેદ્યને લેવું છે એને માટે થઈને એને પોતાના વસ્ત્રનું એક આટલું કપડું થોડુંક તોડીને એમાંથી એ દીવો જે ચાલતો હતો એ દીવામાં એ કપડું મૂકી અને પ્રકાશ કર્યો. ઘી નથી પૂર્યું, કઈ નથી કર્યું બાપા. અને આ પ્રકાશ જે થયો, નૈવેદ્ય જે હતું એ નૈવેદ્ય લઈને આમ દોડે અને એમાં પગ અથડાયો, બધા એને ચોર ચોર કીધો સાહેબ. એટલો માર્યો સાહેબ, મૃત્યુ પામી ગયો. યમના દૂતો લેવા આવ્યા હતા, ભગવાન શંકરના ગણો આવે અને એને શિવલોકની પ્રાપ્તિ થાય. આ કથાનો સાર આ છે કે તમે સાહેબ પ્રકાશ પાથરવાનું કામ કરશો ને, સમાજમાં ઈશ્વરે તમને આપ્યું હોય સાહેબ, તો સમાજના પ્રત્યેક ઓરડાને પ્રકાશિત કરવાનું કામ કરો સાહેબ. અંધારા કરવાનું બંધ કરો. ઘણા કોઈના ત્યાં દીવો પ્રગટતો હોય એમાં તેલ અને ઘી ના પૂરો તો કઈ વાંધો નથી, પણ વાવાઝોડા બનીને ઉલવી તો ના નાખો. આપણે એ તો કરી શકીએ સાહેબ. આપણી તો પ્રાર્થના જ આ રહી છે કે આપણું જીવન પ્રકાશ તરફ જવું જોઈએ સાહેબ. અસતો મા સદગમય તમસો મા જ્યોતિર્ગમય મૃત્યોર્મા અમૃતમ ગમય. આ હિન્દુત્વ છે.
પૂરી દુનિયાને આ સંદેશ આપ્યો કે મનુષ્ય તરીકે આયા પછી કામના અસતથી ઉઠીને સત તરફની કરા. અસતો મા સદગમય, અંધકારમાંથી હવે પ્રકાશ તરફ ગતિ કરો અને મૃત્યુમાંથી અમૃત તરફ ગતિ કરો. ગુણનિધિનું ચરિત્ર કહેવાયું. પછી સંધ્યા જે હતી એ સંધ્યાને પોતાને પણ ક્ષોભ થયો અને એ સંધ્યાએ સાહેબ ભગવાન શિવની પૂજા કરી વશિષ્ઠ બાપજીના કહેવા અનુસાર, અને એ જ સંધ્યા અરુંધતીના રૂપમાં પ્રગટે, શિષ્ટની સાથે એનું લગ્ન થાય. એ કથા કરી. દક્ષે જગદંબાની પ્રાર્થના કરી, સતીનું પ્રાગટ્ય થયું જાય અને સતી શિવને વર્યા. સતીની સાથેનો વિહાર પણ ભગવાનનો બતાવ્યો છે. પણ પછી સતીને ભગવાન શંકરે ઉપદેશ કર્યો છે નવધા ભક્તિને બધાનો. અને પછી સતી જે છે એને લઈને રામાયણની કથા અનુસાર ભગવાન શંકર રહે કુંભજને ત્યાં કથા સાંભળવા માટે જાય. કુંભજને ત્યાં કથા સાંભળતી વખતે બુદ્ધિ તત્વ, દક્ષનું જે બુદ્ધિ તત્વ હતું એ ઉદીયમાન થયું. એને કારણે કથાએ સુખ ના આપ્યું. કથા શ્રવણ કર્યા પછી ભગવાન શંકર નીકળ્યા, ભગવાન રામનું દર્શન સતીને સમજાવે કે આ સોઈ રામ વ્યાપક બ્રહ્મ ભુવન નિખાય પ્રતિમાયા ધની, સોય અવતરે અપને ભગત હિત નિજ ભૂલ નિત તન શિરોમ રઘુકુલ શિરોમણી. હવે બોલો, ભગવાન શંકર સમજાવે, પંકજભાઈ અડધું અંગ છે અને ભગવાન શંકર એમ કહે છે કે આ બ્રહ્મ છે, આ મારા ઈષ્ટદેવ છે, અને છતાંય ભવાની સમજતા નથી. આમાંથી રાહત અમને કે શંકર સમજાવે અને ભવાની જો આ ના સમજે તો પછી અમે કઈ વાળીના મુરાદ તમને સમજાવી દઈએ? એ તો શક્ય જ નથી. એટલે થોડીક ટાઢક રહે. અનિકેતભાઈ ધારાસભ્ય છે, પણ અનિકેતભાઈ અમારા વડીલ બંધુ છે, એટલે તમારે કઈ ચિંતા કરવાની જરૂર નથી. 4 વાગે તોય બેઠા રહેશે. મોટો ભાઈ આવ્યો હોય, નાના ભાઈને શાબાશી આલે, નાના ભાઈને ધન્યવાદ આપે. મારે થોડો ક્રમ લઈને પહોંચી જવું છે એટલે સાહેબ, અને આજ તો પરણાવા છે સાહેબ.
અને સતીએ સીતાનો જે વેશ ધારણ કર્યો, ભગવાન શંકરે સાહેબ વેદ ધર્મના પાલક છે એટલે એને પત્ની તરીકે સ્વીકારવાની વાત જે હતી એ મૂકી ભગવાન શંકર સાહેબ કૈલાસના શિખર ઉપર છે. આ બાજુ દક્ષ પ્રજાપતિ જે છે, દક્ષ પ્રજાપતિએ ભગવાન શંકરને નીચા દેખાડવા માટે યજ્ઞનું આયોજન કર્યું છે. મારે આ કથાથી તમને કહેવું છે કે સત્કર્મ અહમને પોષવા માટે ન હોય, સત્કર્મ અહમના વિસર્જન માટે થવું જોઈએ. કોઈને દેખાડી દેવા માટે ધર્મ ક્રિયા નથી, પોતાની જાતને જોવા માટે ધર્મ ક્રિયાઓ છે. પણ આને યજ્ઞ આપ્યો, એમાં વિષ્ણુ ગયા, બ્રહ્માજીએ ગયા, બધાય ગયા, શિવનું સ્થાન નહીં. ભવાની પણ પહોંચ્યા, પણ ભવાનીએ ભગવાન શંકરનું સ્થાન ન જોયું અને યજ્ઞના મંડપમાં એકદમ ક્રોધાયમાન થયા અને બોલ્યા, સુનહુ સભા સદ સકલ નુમીતા, સુનિત નિજીન sankar કરનીતા.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
સુનહુ સભા સદ સકલ નુમીતા, કરી સુનિજીન sankar નીતા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય
જે ભગવાન શિવનો નિંદક હોય મારે એની દીકરી નથી કેવડાવવું. તુલસીની વિનય પત્રિકા, જેને રામની સાથે સંબંધ ના હોય એ અમારા કોઈ કામનો નહીં. તુલસી લખે, જા કે પ્રિય ન રામ વૈદેહી, જેને રામ અને સીતા પ્રિય નથી એની સાથે અમારો કોઈ નાતો નથી. એટલે ભવાનીએ નિર્ણય કર્યો, મારો બાપ શિવદ્રોહી અને એટલે મારે એની દીકરી નથી કેવડાવવું. જો આ શરીર રાખો તો એના શુક્રથી મળ્યું છે, એટલે મારે એની દીકરી કેવડાવવું પડે. યોગાગ્નિમાં પોતાનો દેહ પધરાવી દીધો. ભગવાન શંકરે વીરભદ્રને પ્રગટ કર્યો, મહાકાલી પ્રગટ કરી, ભૂત પ્રેત વ્યંતર બધાની સેના આવી જાય. વીરભદ્રએ દક્ષના યજ્ઞનો ધ્વંસ કરી નાખ્યો, ભૃગુની દાઢી ખેંચી લીધી, કુશળના દાંત તોડી નાખ્યા હતા. અને દક્ષને ગોત્યો, ગયો ક્યાં? ખાલી એનું મસ્તક જે હતું એ મસ્તક, હાહાકાર મચી ગયો.
દેવતાઓ પહોંચ્યા ભગવાન શંકરની પાસે. ભગવાન શંકર તો દયાળુ દેવ છે. યજ્ઞની પૂર્ણાહુતિ કરાઈ. ભૃગુજીએ કીધું મને દાઢી આલો ને દાઢી, મને એવી ટેવ છે કે હું આમ આમ કરું તો જ કંઈક બોલી શકીશ, નકર બોલી નહીં શકું. મને મંત્રો નહીં ફાવે. ઘણી વાર હોય આપણને ટેવ થઈ ગઈ હોય નહીં, પેલું એક દ્રષ્ટાંતના રૂપમાં સાચું હોય, પણ એક વકીલ સાહેબ, બહુ મોટા વકીલ સાહેબ, અને એ વકીલ સાહેબ કોર્ટમાં કોઈ દાડો કેસ હારે નહીં જાય એવા વકીલ. અને એમાં સાહેબ બીજો સામે વકીલ બિચારો થોડો મોરો, પણ એને ખબર કે આ વકીલ સાહેબ ઘડીએ વળીએ અહીં પેન છે અહીંયા હાથ નાખે અને પછી દલીલ કરે છે. એટલે પેલાએ નક્કી કર્યું કે આ વકીલ સાહેબને ભૂલવાડી દેવા હોય પેન લઈ લેવી પડશે. અને એ પેન લઈ લીધી ને વકીલ સાહેબ બોલવા જાય, પણ આ પેન નહીં, પેને હાથ જાય નહીં, દલીલ કરી કે નહીં, હારી ગયા હતા. એમાં ભૃગુ એમ કહે છે કે મારી ટેવ છે કે આમ આમ કરું ઘણી વાર નથી, ઘણી વાર આમ આમ કરતું કે આમ કરીએ એટલે યાદ આવે એવું બધું, એવું બધું. હા, અને ભગવાને કીધું આખી તો નહીં મળે, અમારા જેવી આવી નથી. કુશને આવીને કીધું ખાવાનું કંઈક થાય એવું કરો ને. એ વખતે ચોકઠા કોઈ બનાવતું નહોતું સાહેબ, એ તો હવે ચાલુ થયા છે. અને ચોકઠા સાહેબ, ચોકઠા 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 ઘણા બનાવડાવે છે પણ ફિટ થતા નથી. એનું કારણ શું ખબર છે? તમે કોકના બેહવા દીધા હોય ને જીવનમાં તો બેહે, બેહવા જ ના દીધા હોય શું બેહે? એટલે કીધું તારે દાંતની જરૂર નથી, નકામું ચાવવું ના મહેનત કરવી એના કરતા લોટ પલાળી પલાળી સત્તું ખાઈ જાય, પાર આવે, પી જવાનું તારે. પણ દક્ષે કીધું ભગવાનને, પ્રભુ, એને બકરાનું જે મસ્તક અપાયું ત્યારે દક્ષે એમ કીધું છે કે તમે મારા ઉપર કૃપા કરી, મારા મદને તમે તોડ્યો. જ્યારે મુખ સારું હતું ત્યારે સ્તુતિઓ કરી નહીં, પછી બકરાના મુખમાં સ્તુતિ શરૂ કરી. આ કથા સુંદર કથા કહેવાય. પણ ભવાનીને અંતિમ સમયની ઈચ્છાને લઈને એમનો બીજો જન્મ હિમાલય મહારાજને ત્યાં મેનાના મુખે થાય છે. આખી કથા છે મેના પ્રાગટ્યની છે. એ ત્રણ દીકરીઓ પિતરોની, જે પિતરોને અપાઈ હતી દક્ષ દ્વારા, અને એમાં સનકાદિકોના શ્રાપને લઈને આ મેના હિમાચલ મહારાજને ત્યાં આવે. મેનાએ જગદંબાને આરાધ્યા સાહેબ, અને જગદંબાનું પ્રાગટ્ય સાહેબ હિમાચલ અને મેનાને ત્યાં થયું. પછી શું રાજાની કથા કહેવાય સાહેબ, અનરણ્યની કથા કહેવાય.
અને પછી મા જગદંબાએ શિવને મેળવવા માટે તપ કર્યું. ભગવાન શિવ સમાધિસ્થ, એ શિવની સમાધિ તોડાવવા માટે કામદેવ આવ્યો અને કામદેવે બધા જ બાણોનો પ્રયોગ કર્યો. શિવે કામદેવને બાળ્યો અને રતિની પ્રાર્થનાને લઈને સાહેબ કામને કહ્યું, અનંગના રૂપમાં તું વ્યાપીશ અને તને જબ જદુવંશ કૃષ્ણ અવતારા ત્યારે તારો પતિ તને પ્રાપ્ત થશે. ભગવાન શંકરે સપ્તર્ષિઓ દ્વારા પરીક્ષા કરાવી માં જગદંબાની પ્રેમની સાહેબ. પછી સ્વયં પણ સાહેબ પોતે પણ હિમાચલ મહારાજને ત્યાં ગયા છે. સાધુનો એવો વેશ ધારણ કર્યો અને ભગવાન શંકરની બાબતમાં અણઘણ બધું કીધું. સનકાદિકોને બધાએ પધાર્યા, વશિષ્ઠજીને પણ મોકલ્યા સાહેબ. અરુંધતી અંબા ગયા, હિમાલયને સમજાવે છે કે તમે તમારી દીકરી શિવને વડાવો. હિમાલય કહે, હું તો વડાવવા માટે તૈયાર થયો હતો, પણ હજુ થોડા દિવસો પહેલા એક ભિક્ષુએ આવીને જે વાત કરી, મેના તૈયાર નથી. અરુંધતી અંબાએ સમજાયા મેનાને. હિમાચલ મહારાજ તૈયાર થયા અને ભગવાન શંકરના વિવાહનો અવસર આવ્યો. હાલો જવું છે જાનમાં, અને જાનમાં જવું છે એટલે ધારાસભ્યને બોલાયા, રાજા જોવે, પદવાળા જોવે, એટલે કાંતિ કાકાને બળવંત દાદાને બધાને બોલાયા, પૈસા વાળા જોવે, આપણી જાનોમાં રૂપિયા વાળા હોય. હા, એ ભૂત પ્રેતમાં આપણે બધા છીએ જ ને. બાપુ કે ભૂત પ્રેત નહીં લાવવા પડે. મેં કીધું તમે હમણાં વાળ છોડી નાખ્યા ત્યારે એ જ લાગતા હતા, સરસ મજાનું બધું ગણ હોય એવું લાગતું હતું. આવો ભગવાન શંકરની જાનમાં જવું છે સાહેબ. એ હાલો હે મારે જાય,
હાલો ને હે મારે, હાલો હે મારે જાય, હાલો ને હે મારે, હે મારે હાલિયા, હે મારે હાલિયા જાડેરીયા પરણે પાર્વતી ને શંકર ભગવાન, શંકર ભગવાન.
અરે હાલિયા.
હાલો હે મારે જાય, હાલો ને હે મારે.